નખત્રાણા તાલુકાના મોટા અંગિયા ગામ મધ્યે પોષણ ઉત્સવ અંતર્ગત વાનગી નિદર્શન, વાનગી સ્પર્ધા અને માતા યશોદા એવોર્ડ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. મોટા અંગિયા નખત્રાણા તાલુકા કક્ષાનો પોષણ ઉત્સવ કાર્યક્રમ આંગણવાડીના માધ્યમથી લોકોમાં અને ખાસ કરીને મહિલાઓને ટેક હોમ રાશન, માતૃશક્તિ, બાલશક્તિ અને પૂર્ણાશક્તિ મિલેટ, શ્રી અન્ન તેમજ સરગવા જેવા ઘર આંગણે મળતા પૌષ્ટિક ખાદ્યો અને તેના પોષણ મહત્વ અંગે જાગૃત કરી તેના વધુ ઉપયોગ અંગે પ્રોત્સાહિત કરવા માટે આજરોજ નખત્રાણા તાલુકાના મોટા અંગિયા ગામ મધ્યે તાલુકા કક્ષાનો અબડાસા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબના અધ્યક્ષ સ્થાને પોષણ ઉત્સવ અંતર્ગત વાનગી નિદર્શન, વાનગી સ્પર્ધા અને માતા યશોદા એવોર્ડ વિતરણનો કાર્યક્રમ યોજાયેલ હતો. નખત્રાણા તાલુકાના તમામ ગામોમાંથી વાનગી બનાવીને આશરે 500 જેટલા બહેનો તેમજ નખત્રાણા તાલુકાના 30 જેટલા બાલિકા પંચાયતના સરપંચ શ્રી પૂર્ણા શક્તિના પેકેટ્સમાંથી વાનગી બનાવીને ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય અતિથિ અબડાસા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહજી જાડેજા સાહેબ, જિલ્લા પ્રોગ્રામ ઓફિસર શ્રી દશરથ પંડ્યા સર, જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સદસ્ય શ્રી નયનાબેન પટેલ, કરસનજી જાડેજા, તાલુકા ઉપપ્રમુખ શ્રી દક્ષાબેન બારુ તેમજ શ્રી નખત્રાણા તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપના પ્રમુખ રાજુભાઈ પલણ, મંગળાબેન વાઘેલા, તાલુકા હેલ્થ ઓફિસર પ્રસાદ સર અને તેમની ટીમ, મોટા અંગિયા પ્રાથમિક શાળાના શિક્ષકો કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા હતા. દીપ પ્રાગટ્ય દ્વારા સમગ્ર કાર્યક્રમને ખુલ્લો મુકાયા બાદ કાર્યક્રમના સહયોગી શ્રી મોટા અંગિયા સરપંચ શ્રી ઇકબાલભાઈ ઘાંચી દ્વારા શાબ્દિક સ્વાગત અને સીડીપીઓ શ્રી નખત્રાણા શાંતાબા ચુડાસમા દ્વારા પોષણ ઉત્સવ 2024 અંગેની ટૂંકી રૂપરેખા અને ત્યારબાદ માનનીય ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહજી જાડેજા સાહેબ દ્વારા ભૂતકાળમાં મહિલાઓની શું સ્થિતિ હતી અને હાલમાં મહિલાઓની સરકારશ્રીની વિવિધ યોજનાઓ દ્વારા સારી પરિસ્થિતિ થયેલ છે તથા જે પેકેટ્સ અને ટીએચઆર તથા સરગવો અને જાડા ધાન્યો જે પ્રાચીન સમયમાં ભારતીય લોકોનો મુખ્ય આહાર હતા તેનો વધુમાં વધુ ઉપયોગ કરીને કેવી રીતે સ્વાસ્થ્ય સારું બનાવી શકાય તે અંગે લોકોને માર્ગદર્શન સાથે પોતાના રોજિંદા ખોરાકમાં સામેલ કરવા માટે આહવાન કરેલ અને બહેનોના પોષણ અને આરોગ્ય અંગે ગુજરાત સરકાર સતત પ્રયત્નશીલ છે તેવું જણાવેલ. સેજા કક્ષાએ 1થી 3 નંબર ટીએચઆરમાંથી બનેલ વાનગી અને 1થી 3 નંબર મિલેટ્સમાંથી બનેલ વાનગીઓ જેનો નંબર આવેલ હતો તે વાનગીઓમાંથી આજરોજ તાલુકા કક્ષાએ 1થી 3 નંબર આપવામાં આવેલ. 300 ઉપરાંત સરગવો ટીએચઆર મિલેટમાંથી બનેલ વાનગીનું નિદર્શન મોટા અંગિયા અને વિથોણ ગામના આંગણવાડીના બાળકો દ્વારા નૃત્યકૃતિ અને મોટા અંગિયા બાલિકા પંચાયતના બહેનો દ્વારા પોષણ જાગૃતિ અંગે નાટ્યકૃતિ રજૂ કરવામાં આવી હતી. સગર્ભા માતા અને કિશોરી દ્વારા માતૃશક્તિના અને પૂર્ણ શક્તિના પેકેટના ઉપયોગ વિશે પોતાનો મુક્ત અભિપ્રાય રજૂ કરવામાં આવેલ હતો. માનનીય જિલ્લા પ્રોગ્રામ અધિકારી સાહેબ દ્વારા પોષણ ઉત્સવ અંતર્ગત બહેનોને મુખ્ય અપીલ કરવામાં આવી કે તેઓ દરેક લાભાર્થીને મળતા ટીએચઆર પેકેટનો વધુમાં વધુ ઉપયોગ કરે અને જે વિનામૂલ્ય મળે છે તેનું મૂલ્ય ખરેખર ઘણું જ છે તે વાત સમજાવેલ. વર્ષ 2021-22ના ઘટક કક્ષાના માતા યશોદા એવોર્ડનું વિતરણ કરી આભાર વિધિ લીલાવંતીબેન સોની દ્વારા કરવામાં આવેલ અને ત્યારબાદ અલ્પાહાર લઈ સૌ છૂટા પડ્યા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સીડીપીઓ શ્રી નખત્રાણાના માર્ગદર્શન હેઠળ આઈસીડીએસ સ્ટાફે કર્યું હતું. Story by Premji Badiya, Kutch Care TV News, Moti Virani, તાલુકો નખત્રાણા.